નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરા શહેરમાં ચોરીની બનતી ઘટનાઓ જાણે કે અટકવાનું નામ જ લેતી નથી તેમ લાગી રહ્યું છે. તેવામાં વધુ એક ઘટના દિવાળીપુરા ખાતેથી સામે આવી છે.
વડોદરા શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહની સામે મકાનમાંથી ઘરેણાં અને રોકડ રકમની ચોરી કરીને તસ્કરો ફરાર થયા હોવાની માહિતી સામે આવી છે. દિવાળીપુરા વિસ્તારમાં આવેલ અંબિકાનગર એકમાં બની ચોરીની ઘટના. ચોરોએ તમામ સામાન વેર વિખેર કરી નાખ્યો. રાત્રિના સમયે અજાણ્યા ઈસમોએ ઘરને નિશાન બનાવી કોઈ સાધન વડે ઘરના દરવાજાનો નકુચો તોડી ઘરમાં ઘૂસીને સોનાની બુટ્ટી અને રોકડ રકમ પંદર હજાર, આમ કુલ કિંમત રૂપિયા પાંત્રીસ હજારની ચોરી કરીને તેઓ પલાયન થયા હતા. અગાઉ પણ તારીખ બે ફેબ્રુઆરીના રોજ રાત્રિના સમયે ગાય સર્કલ ખાતે આવેલ વૃંદ કોમ્પ્લેક્સમાં મોબાઈલની દુકાને ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. ત્યારે છ દિવસ બાદ દિવાળીપુરા અતિથિ ગૃહની સામે મકાનમાં ફરી એકવાર ચોરીની ઘટના બની છે. તો હવે જોવાનું એ રહ્યું છે કે અકોટા પોલીસ દ્વારા ચોરોને કેટલા સમયમાં પકડી પાડી આ ચોરીના બનાવોથી ઘર માલિકોને ન્યાય અપાવવામાં આવે છે. આ બનાવ અંગે અકોટા પોલીસ સ્ટેશનની ટીમને જાણ કરાતા ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે, તે આ અત્યારે ઘણો મેન રોડ પર અત્યારે મારું ઘર છે. એમાં ચોર ચોરી કરીને આવીને ગયા છે. અહીંયા બહાર મમ્મી જે સામાન અત્યારે ઘરકામ બધું ચાલી રહ્યું હતું, બહાર સામાન પડી રહ્યો હોવાથી મમ્મી સૂતા હતા બહાર, અને છતાં પણ આટલું પેટ્રોલિંગ હોવા છતાં પણ ઘરનું જે તાળા તોડીને અંદર ગયા, ચોરી કરી ગયા છે. અને જે ચોરીની જે મત્તા છે, જે રોકડ છે પંદર હજાર જેટલી અને વીસ હજાર જેટલી સોનાની બુટ્ટી જેટલી કિંમત થાય છે, એમ કરીને પાંત્રીસ હજારની આસપાસ જે આટલી રોકડ રકમની અમારે અને સોનાનું જે ચોરી થઈ છે, એના માટે અમારે જાગૃત નાગરિક તરીકે અમારે એ જ વિનંતી છે પોલીસને.
આગળ કોઈ બનાવ બન્યો તો આવી રીતે?
આગળ આગળ માર્ચમાં અમારે ત્રેવીસ માર્ચના રોજ આ બનાવ અમારે સેમ આ જ પેટર્નથી ચોરી થઈ હતી.
તિજોરી બધી તોડી નાખી.
તિજોરી તોડી હતી, બહારનું આપણે દરવાજો તોડ્યો હતો, લોક તોડ્યું હતું.
આ ફેરે એવી એ જ એવું જ થયું.
લોક તો એવું ને એવું જ છે, પણ હવે એ ખબર નહીં કોઈક
કાપેલો છે નક્કી.
કાપેલો છે, નકુચો કાપીને એ લોકો જો કંઈક લાવે છે એનાથી કાપીને બધું કરી ગયા છે. અને આ લગભગ કદાચ મારા ખ્યાલથી છે બે થી ચારની વચ્ચે કદાચ થયું છે.
પોલીસને જાણ કરી હતી તમે?
પોલીસ સવારે આવીને ગયા છે, પ્રાઇમરી રિપોર્ટ બનાવીને એ લોકો ગયા છે.
શું નામ છે તમારું?
મારું નામ વિનોદભાઈ પરમાર.